ખમ્મા ખમ્મા રે પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને, રણુજાના રાયને જાજી ખમ્મા, હિન્દવા પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી ખમ્મા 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 ખમ્મા.
પારણીએ પોટ તારે પરચારે પૂજા, પારણીએ પોટતા પરચારે પૂજા, પગલી પાડી વાલે રૂમા ઝુમા, રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
ખંભે કામળને હાથમાં કેડિયો, ખંભે કામળને હાથમાં કેડિયો, રણુજાથી આવ્યા, રણુજાથી આવ્યા, રણુજાથી આવ્યા, રમા રમા રમા, રણુજાના રાયને જાજી ખમ્મા, મારા હિન્દવા પીરને જાજી ખમ્મા.
આનંદમાં રહ્યો મારા વાલા. કાલે મેં કીધું તું, આનંદ કરો, આનંદ. આનંદમાં જ પરમાત્મા છે. મોજ કરો મારા વાલા, મોજ. જીવન એકવાર મળે છે, બાકી તો ચાર પગવાળા જો મળી ગયું આપણને જીવ તો કોઈ નકામું છે બધું. આજે માનવ દેહ મળ્યો છે, મોજ કરી લ્યો.
મનીષભાઈ વરિયા છે તો જો કેટલી બધી અસર થાય એની. હનુમાન ચરિત્ર જો આપણે આવતે હનુમાન જયંતિએ થતું હોય તો એમાં શિવાભાઈ રામાણી નાના આકડિયા તરફથી 51,000 રૂપિયા અત્યારે આવે છે, બોલો. અને બાકી વાતઘટમાં મનીષ કુમાર તો છે જ, બરોબર. અને એ નો
પણ મારા વાલાઓ, સેવા કરવા આવજો, મારા ખડેશ્વરની સેવા કરજો, અનેક ગણું મારું પરમાત્મા આપશે, શ્રીહરિ અનેક ગણું આપશે.
એ 12 મહિને સમય રમત રામો રમે, 12 મહિને સમય રમત રામો રમે, ઉકળતા દૂધની ડેબટારી, એ ધર્મથી પામવા ધજા ફરકાવવા, હિન્દવો હાક આવજે.
ઘોડલે ચડી પીરે ભેરવો ભંડાર્યો, ઘોડલે ચડીને પીરે ભેરવો ભંડાર્યો, ત્યારે ધરણી ધ્રુજી, ધરણી ધ્રુજી, ખમ્મા ખમ્મા રણુજાના રાયને જાજી ખમ્મા, મારા હિંદવા પીરને જાજી ખમ્મા. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, ખમ્મા ખમ્મા રે પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને, રણુજાના રાયને જાજી ખમ્મા, હિંદવા પીરને જાજી ખમ્મા, મારા રણુજાના રાયને જાજી.
મનીષ કુમાર ને જાજી ખમા. એ પીર પ્રગટ થયા પૂરણ પર ચાલિયા, પીર પ્રગટ થયા પૂરણ પરજા દિયા. એ હિંદવાએ જે ભેખધારી, એ હાથમાં ભાલો લઈ હિંદવો પ્રગટ્યા, હિંદવાએ જે ભેખધારી.
હે રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પત રાખો ને, પત રાખો ને હિંદવાજી. જીઓ રામદેવજી, જીઓ રામદેવ, જીઓ રામદેવજી, જીઓ રામદેવ.